અમદાવાદમાં દિન પ્રતિદિન જે અકસ્માતો જે છે તે વધી રહ્યા છે, ત્યારે અકસ્માત ઘટે, ટ્રાફિકનું ભારણ ઘટે તે માટે થઈને એક મહત્વનો પ્રોજેક્ટ જે છે તે ahmedabad શહેર ટ્રાફિક દ્વારા કરવામાં આવ્યો છે. આ જોઈ રહ્યા છો કે ઇન્ટરસેપ્ટર જે વાહનો જે છે તેમાં મોબાઈલ કેમેરા ઇન્સ્ટોલ કરવામાં આવે છે અને જેમાં આ મોબાઈલ કેમેરા જે છે તે ટ્રાફિક નિયમોનો ભંગ બદલ વિડીયો જે છે તે કેપ્ચર થશે અને ત્યારબાદ કંટ્રોલ રૂમમાં સીધો મેમો જે છે તે જનરેટ થશે. આ તમામ પ્રકારના જે વાહનો તમે જોઈ રહ્યા છો કે વાહનોની વાત કરીએ તો આવા બત્રીસ જેટલા વાહનો જે છે તે સમગ્ર અમદાવાદમાં જ્યાં જ્યાં ટ્રાફિકના પોઈન્ટ જે છે ત્યાં ફરશે અને ત્યાં જે ટ્રાફિકને અડચણ કરતા લોકો જે છે તેને સીધા નજર જે છે ત્યાં કેમેરાની અંદર કેદ થશે અને સીધો મેમો તેને મળશે. મહત્વનું એ છે કે આ મેમોની વાત કરવામાં આવે તો જે રોંગ સાઈડ વાહનો ચલાવતા હશે તેમને સીધો મેમો જે છે તે જનરેટ થઈ જશે. હેલ્મેટ વગર વાહન ચલાવશો તો સીધો મેમો જનરેટ થશે. સીટ બેલ્ટ વગર વાહન ચલાવતા લોકોને પણ આ મેમો જે છે તે જનરેટ થઈ જશે. આમ આ પ્રકારના જે મેમો જે છે તે સીધા જે છે તે મળી જશે અને સીધો મેમો એટલે કે કોઈ પણ કાગળની કાર્યવાહી વગર સીધા તમે નિયમનો ભંગ કર્યો, ટ્રાફિક નિયમોનું પાલન નહીં કર્યું હોય તો સીધો મેમો જે છે તે આ રીતે જનરેટ થઈ જશે. અને આ માટે થઈ અને પોલીસ જે છે તે સતર્ક થઈ ચૂકી છે. દિન પ્રતિદિન જે અકસ્માતો વધી રહ્યા છે, ટ્રાફિક દિન પ્રતિદિન વધી રહ્યું છે, ત્યારે ટ્રાફિકનું ભારણ ઘટે તે માટે ahmedabad શહેર ટ્રાફિક પોલીસ વિભાગ દ્વારા એઆઈ સિસ્ટમ બેઝ ડેશબોર્ડનો ઉપયોગ કરવા તરફ આગળ વધી રહી છે અને તે અંતર્ગત આ સીધા જે મેમો જે છે તે જનરેટ થશે, એટલે સીધો રેકોર્ડ જે છે તે થઈ જશે અને જે નિયમોનું ભંગ કરતા હશે તેની ખેર નહીં રહે, સીધો મેમો મળી જશે અને મેમો પણ ભરવો પડશે. આ પ્રકારની સિસ્ટમ જે છે તે તૈયાર કરવામાં આવી છે, એટલે કે હવેથી ટ્રાફિક નિયમ પાલન કરવું ફરજિયાત થઈ જશે, જેથી કરીને શહેરમાં ટ્રાફિકનું ભારણ પણ ઘટે અને નિયમોનું પાલન પણ થાય.
આજે આપણે ટ્રાફિક પોલીસ દ્વારા એમ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરીને એક ઇન્ટિગ્રેટેડ ટ્રાફિક મેનેજમેન્ટ સિસ્ટમના જે સિક્સટી ડેશ કેમ્પ્સ છે એનો લોન્ચિંગ થઈ છે. એ ઉનત્રીસ ગાડીઓ ઉપર ડેશ કેમ લાગ્યા છે અને એકત્રીસ એ લોકો પોલીસવાળા એ ફિઝિકલી એ લોકોને લઈને ડેશ કેમ લઈને એ યુઝ કરશે. આની જે મેઇન વાત છે કે આ dash cam live video record કરીને ક્લાઉડ સર્વર ઉપર મોકલી એમાં જે વાયોલેશન થાય છે, એમાં ત્રણ ટાઈપના વાયોલેશન હાલમાં આપણે ફિક્સ કર્યા છે. એ ટ્રિપલ રાઇડિંગ, વિધાઉટ હેલ્મેટ અને રોંગ સાઈડ. એ જે એ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી જે રીતે કોઈ વાયોલેશન કરશે એના ફોટો આપણે અહીંયા ટ્રાફિકના જે કંટ્રોલ રૂમ છે અહીંયા આવશે અને ગાડીનો નંબર પણ આવશે અને ગાડીના નંબરથી એનઆઈસીના સર્વરથી એના ઓનર કોણ છે એની બધી વિગતો આવશે અને એના જ વિગતોથી મેળવીને જે મોબાઈલ નંબર છે એના ઉપર મેસેજ જતો રહેશે કે તમારે હવે આ ફાઇન, હેલ્મેટ વગરના છો તમે કે તમે રોંગ સાઈડમાં ચાલી રહ્યા છો કે ટ્રિપલ રાઇડિંગ છે, એનો ફાઇન પણ એ સિસ્ટમથી જ એ લોકોને મેસેજ પહોંચશે. એના અમુક પાંચેક કેમેરાથી આપણે પાયલટ લોન્ચ કર્યા હતા એ સક્સેસફુલ થયા છે અને આજે એનો આપણે ફોર્મલ લોન્ચિંગ કરી રહ્યા છીએ.
સર, ये
સાહેબ, ahmedabad શહેરની અંદર કઈ કઈ જગ્યાએ આ લોન્ચ કરવામાં?
નહીં, એ ઉનત્રીસ ગાડીઓ ઉપર છે, જુદી જુદી પૂરા આખા ahmedabadમાં ફરશે અને ફરશે અને વીડિયો રેકોર્ડ કરશે. તો હું તમામને અપીલ કરું છું કે રોંગ સાઈડમાં પણ નહીં ચાલવાનું અને હેલ્મેટનો પણ ઉપયોગ કરો, કેમ કે ગમે ત્યારે આના એ તમે જો એના રેકોર્ડિંગમાં આવશો તો તમને આનો મેસેજ મળશે કે તમારે ફાઇન ભરવાનું છે અને એ રેકોર્ડ થઈ જશે. ઘણી બધી આપણે શિકાયતો મળતી હતી કે ઓટો રિક્ષાઓમાં જે પેસેન્જરો પાસેથી જે ઓટો રિક્ષાવાળા છે એ પૈસા બહુ વધારે લે છે, કોઈ સિસ્ટમ નથી. આ એક જનવરીથી જે ઓટો રિક્ષામાં જો મીટર નહીં લગાડવામાં કોઈ ઓટો રિક્ષાવાળા જે મળશે તો એના ઉપર પોલીસ ફાઇન કરશે અને બીજા ફાઇન પછી એના પરમિટ ભંગનો એ કેસ કરવામાં પરમિટનો કેન્સલ થશે અને પછી ડિટેન કરવામાં આવશે.